શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ ભક્તિ મંત્ર સાધના ગુજરાતીમાં. આજે આપણે આ વિડીયોમાં સફલા એકાદશી વ્રતનું શુભ મુહૂર્ત, પારણાનો સમય, પૂજા વિધિ વગેરે વિશે જાણીશું અને વાત કરીશું. સાથે સાથે તેની વ્રતકથા પણ સાંભળશું. સાત જાન્યુઆરી એટલે કે રવિવારના રોજ નવા વર્ષની પ્રથમ એકાદશી છે. હાલમાં માગશર માસ ચાલી રહ્યો છે અને તેના કૃષ્ણ પક્ષમાં સફલા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ એકાદશીના નામ પરથી સમજી શકાય છે કે આ વ્રત અવરોધોને દૂર કરીને સફળ થવાની ઈચ્છા સાથે કરવામાં આવે છે. આ તિથિએ ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને દિવસભર વ્રત રાખવામાં આવે છે. માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એ પરિવાર અને કામકાજમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટેનું વ્રત છે. સ્કંદપુરાણના વૈષ્ણવ વિભાગમાં એકાદશી મહાત્મ્ય નામના અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોના મોટા ભાઈ યુધિષ્ઠિરને એકાદશીના વ્રત વિશે જણાવ્યું છે. એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે તેમના અવતારોની પણ પૂજા કરવી જોઈએ, ખાસ કરીને શ્રી રામ અને શ્રી કૃષ્ણની. શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલને તુલસીની સાથે માખણ અને મિશ્રી અર્પણ કરો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. શ્રી રામ દરબારની પૂજા કરો. રામ દરબારમાં દેવી સીતા, લક્ષ્મણ, હનુમાન શ્રી રામ સાથે જોડાય છે. આ બધાની પૂજા કરવાથી પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમ જળવાઈ રહે છે. માન્યતા છે કે કામમાં આવી રહેલી અડચણો દૂર થાય છે અને લક્ષ્ય સિદ્ધ થાય છે. સફલા એકાદશીની સાંજે ઘરના આંગણામાં તુલસી પાસે દીવો પ્રગટાવો અને પરિક્રમા કરો. સૂર્યાસ્ત પછી તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. પૂજામાં શાલિગ્રામજીની મૂર્તિ પણ રાખવી જોઈએ. તુલસી અને શાલિગ્રામજીને પૂજા સામગ્રી જેવી કે માળા, ફૂલ, વસ્ત્ર વગેરે અર્પણ કરો. ફળ અર્પણ કરો. તુલસીની સામે બેસીને ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. આ રીતે તમે એકાદશીનું વ્રત કરી શકો છો. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી ઘરના મંદિરમાં ગણેશ પૂજા કરો. ગણેશની પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. ભગવાન સમક્ષ ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. એકાદશી વ્રત રાખનારા ભક્તોએ દિવસભર ભોજન ન કરવું જોઈએ. જેઓ ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ ખાઈ શકે છે, ફળોનો જ્યુસ પણ પી શકે છે અને દૂધ પણ પી શકે છે. આ દિવસે સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરો. આખો દિવસ વિષ્ણુના મંત્રોનો જાપ કરો. વિષ્ણુની વાર્તાઓ વાંચો અને સાંભળો. બીજા દિવસે અથવા દ્વાદશીના દિવસે સવારે ફરી વિષ્ણુની પૂજા કરો. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને પછી જાતે જ ખાઓ. આ રીતે એકાદશી વ્રત પૂર્ણ થાય છે.
પંચાંગ અનુસાર એકાદશી તિથિ છ જાન્યુઆરીએ મધ્યરાત્રિ બાર પછી શરૂ થશે અને સાત જાન્યુઆરીએ રાત્રે બારને છેતાલીસ મિનિટે સમાપ્ત થશે. એટલે કે ઉદયતિથિના નિયમો અનુસાર સફલા એકાદશીનું વ્રત સાતમી જાન્યુઆરીએ રાખવામાં આવશે. સફલા એકાદશીના શુભ અવસર પર ઘરમાં તુલસીનો છોડ લગાવવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી તમારી આર્થિક સમૃદ્ધિ વધે છે. જો તમે સફલા એકાદશીનો ઉપવાસ ન કરી શકો તો પણ તમે ધાર્મિક વિધિ મુજબ વ્રત કર્યાનું ફળ પ્રાપ્ત કરી શકો છો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પણ મળે છે. તો ચાલો હવે સફલા એકાદશીની પૂજા માટેનો શુભ સમય શું રહેશે તે જાણી લઈએ. સાત જાન્યુઆરીએ સવારે આઠને તેત્રીસથી બપોરે બારને સત્યાવીસ સુધી એકાદશી વ્રતની પૂજા કરવી ઉત્તમ ગણાય છે. એકાદશીના દિવસે રાત્રે જાગરણ રાખવાથી પણ વિશેષ લાભ થાય છે. એકાદશી વ્રતના પારણા આઠ જાન્યુઆરીએ સવારે છ ને ઓગણચાલીસ મિનિટથી આઠને ઓગણસાઠ મિનિટ સુધી કરવાના રહેશે. શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાથી સંપૂર્ણ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો હવે આપણે સાંભળીએ સફલા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી હરિની જય. માગશર વદ અગિયારસ સફલા એકાદશી કહેવાય છે. જાણીએ અજાણીએ આ વ્રત કરનારનું જીવન સફળ થઈ જાય છે અને એના સંપૂર્ણ પાપ કર્મોનો ક્ષય થાય છે. એના ત્રિવિધ તાપ ટળે છે, દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે, સંકટોનો નાશ થાય છે, ઘોર પરાજયમાંથી સફળતા મળે છે. આ એકાદશીના અધિષ્ઠાતા નારાયણ દેવ છે. આ એકાદશીની કથા એવી છે કે ત્રેતાયુગમાં ચંપાવતી નગરીમાં રાજા ચંદ્રચૂડનું રાજ હતું. રાજા ઘણો ભલો અને દયાળુ હતો. આ રાજાને એક પુત્ર હતો, એનું નામ ચંદ્રભાણ હતું. આ કુંવરને બચપણથી ખરાબ સોબત થઈ ગઈ, તેના લીધે એ દુર્ગુણનો ભંડાર બની ગયો. યુવાન થતાં આ પુત્ર પરસ્ત્રી ગમન કરનારો, ચારિત્ર્યહીન અને વેશ્યાગામી બન્યો. રાજાને ઘણું દુઃખ થતું હતું. એણે સામ દામ દંડ ભેદ બધું અજમાવ્યું, પણ કુછંદે ચઢેલો પુત્ર ન સુધર્યો. આખરે પુત્રથી ત્રાસ પામેલા રાજા ચંદ્રચૂડે એકના એક પુત્રને દુઃખી દિલે દેશ નિકાલ કર્યો. સ્વચ્છંદી બની ગયેલો પુત્ર પેટ ભરવા માટે ચોરીના રવાડે ચડી ગયો. ચોરી કરતા એ ઘણીવાર પકડાયો, પણ સૈનિકો દયા ખાઈને એને છોડી દેતા. ધીરે ધીરે કુંવરની હાલત ખરાબ થઈ ગઈ. પહેરવા વસ્ત્ર પણ ન રહ્યા, ખાવા અન્ન ન રહ્યું. તેથી એ જંગલમાં ચાલ્યો ગયો અને એક પીપળાના વૃક્ષ નીચે સૂતો. એ પીપળાના ઝાડ પર સપ્તર્ષિનો વાસ હતો. વળી એ દિવસે માગશર વદ અગિયારસ હતી. કુમાર આખો દિવસ ભૂખ્યો પડી રહ્યો. રાત પણ વીતી ગઈ. આમ અજાણતા એનાથી એકાદશીનો ઉપવાસ થઈ ગયો. સવાર પડતા કુમાર ઉઠ્યો. ઘણા દિવસથી સ્નાન ન કરવાના કારણે એના શરીર પર મેલના થર ચડી ગયા હતા. કુમારે નદીમાં જઈને સ્નાન કર્યું.
આગલા દિવસનો ઉપવાસ હોવાના કારણે એને ઘણી ભૂખ લાગી હતી, તેથી એણે થોડાક ફળ તોડ્યા અને ખાવાની તૈયારી કરતો હતો ત્યાં જ એની નજર પીપળા પાસેના દેવાલય પર પડી. એ દેવાલયમાં નારાયણ દેવનો વાસ હતો. પૂર્વજન્મના કોઈ સત્કર્મના પરિણામે કુમારને પૂજા કરવાની પ્રેરણા થઈ. એણે પીપળાનું પૂજન કર્યું. પછી નારાયણ દેવને ફળોનું નૈવેદ્ય ધરાવ્યું. પરમાત્મા તો પરમ કૃપાળુ અને અધમ ઉદ્ધારણ છે. નારાયણ દેવને કુમાર પર દયા આવી ગઈ. તત્કાળ એને સફલા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થયું. ઉત્તર દિશામાંથી એક પંચકલ્યાણી ઘોડો કુમાર પાસે આવીને ઊભો રહ્યો. એ જ વખતે આકાશવાણી થઈ, હે કુમાર, તે અજાણતા સફલા એકાદશીનું વ્રત કર્યું છે. એ વ્રતના પુણ્ય પ્રતાપે તને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થશે. આ અશ્વ પર બેસીને તારા રાજમાં પાછો ફર. કુમાર ઘોડા પર બેસીને રાજમાં પાછો ફર્યો. વ્રતના પ્રભાવે એનું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું. એ પોતાના પિતાના પગમાં પડી ગયો અને અશ્રુ થકી પિતાના ચરણ પખાળવા લાગ્યો. રાજા ચંદ્રચૂડના આનંદનો પાર ન રહ્યો. પુત્રમાં આવેલું પરિવર્તન જોઈને એ ગદગદ થઈ ગયો. થોડા સમયમાં કુમારે પ્રજાનું દિલ જીતી લીધું. ચારે બાજુ એની ખ્યાતિ ફેલાવા લાગી. રાજા ચંદ્રચૂડે પુત્રને રાજગાદી સોંપી દીધી અને પોતે પત્નીને લઈને અરણ્યમાં જઈ પ્રભુના નામનો જપ કરવા લાગ્યો. હે ભાવિકો, અજાણતા કરેલા વ્રતનું આવું ફળ મળે તો જે પૂર્ણ શ્રદ્ધાથી વિધિપૂર્વક વ્રત કરે એ અચૂક ભવસાગર તરે, એ વિશે લગીરે શંકા ન રાખવી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું કે સફલા એકાદશીનું વ્રત ક્યારે છે, તેની પૂજા વિધિ, પારણાનો સમય, પૂજા દરમિયાન કયા કયા નિયમોનું ધ્યાન રાખવું જોઈએ વગેરે વિશે અને સફલા એકાદશીની વ્રતકથા. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ આપણા સૌની મનોકામનાઓ પૂર્ણ કરે તેવી પ્રાર્થના સાથે મળું છું તમને એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે.